જય હિન્દ, જય નમસ્કાર મિત્રો. તો સ્વાગત છે તમારું બધાયનું આપણા શહેર પ્લેટફોર્મ Forest Waala YouTube ચેનલના એક નવા જ વિડીયોમાં. તો તમામ ઉમેદવારો માટે ખુશીના સમાચાર સામે આવી ચૂક્યા છે, જે વિશેની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. ગુજરાત સરકાર દ્વારા ફાઇનલી કચ્છ જિલ્લાની અંદર એકતાલીસો શિક્ષકોની ભરતીની મંજૂરી આપી દીધી છે. ટૂંક સમયમાં જ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આજના વિડીયોમાં જોઈશું કચ્છ જિલ્લામાં જે સ્પેશિયલ એકતાલીસોની શિક્ષકોની ભરતી કરવામાં આવનાર છે તે ભરતી ક્યારે કરવામાં આવશે, આના માટે શું નવી ભરતી પરીક્ષા લેવામાં આવશે કે નહીં, અને સાથે સાથે સરકાર દ્વારા જે પહેલાં જ કહેવામાં આવ્યું હતું કે એકતાલીસો શિક્ષકોની સ્પેશિયલ કચ્છ માટે ભરતી કરીશું, પરંતુ આજ જ્યારે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું ત્યારે ઉમેદવારો સાથે ખૂબ જ મોટો અન્યાય જોવા મળી રહ્યો છે. જે તમામ બાબતોની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. તો Forest Waala YouTube channel દ્વારા સરકારી ભરતીની તમામ માહિતી પૂરું પાડવામાં આવે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો કે જે માહિતી આપણે લખેલ કટિંગ ન્યૂઝ પેપર છે તે સૌપ્રથમ જોઈશું. તમે જોઈ શકો છો, કચ્છ જિલ્લામાં ધોરણ એકથી પાંચમાં પચીસો અને છથી આઠમાં સોળસો વિદ્યા સહાયકની ભરતી તાત્કાલિક કરવામાં આવશે. શિક્ષણ વિભાગે પ્રાથમિક શિક્ષકોની કચેરી નિયામકને કચ્છ ખાસ કરતી ભરતી માટે કાર્યવાહી કરવામાં શરૂ કરી દીધી છે. એટલે કે ટૂંક સમયમાં જે કચ્છ જિલ્લાની ભરતી છે તે ભરવામાં આવશે. વધારે માહિતી જોઈએ તો જિલ્લા શિક્ષણ સમિતિ પાસે અલગથી મંગાણપત્ર મંગાવી માત્ર કચ્છ માટે જ ભરતી કરવામાં આવશે. એટલે કે તમે જોઈ શકો છો કે સ્પેશિયલ કચ્છ માટે જ આ શિક્ષકોની ભરતી કરવામાં આવશે. રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રીએ સોશિયલ મીડિયામાં શેર કરતા કચ્છમાં હલ્લાસ, એટલે કે કચ્છ જિલ્લામાં માહિતી આપી છે. રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનેસરિયાએ કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોની સ્પેશિયલ ભરતીમાં મથાળા હેઠળ સોશિયલ મીડિયામાં જણાવ્યું કે ધોરણ એકથી પાંચ પહેલી મંજૂરી પાંચ હજાર જગ્યાઓ વધારવાની પચીસો જગ્યા પર સીધી ભરતી થશે, ત્યારે ધોરણ છથી આઠમાં સાત હજાર વિદ્યા સહાયકોની ભરતી થશે. પૈકી કચ્છમાં સોળસો જગ્યા પર ભરતી કરાશે. શિક્ષક સમાજના નયનસિંહ જાડેજાએ વોટ્સઅપ એપ ગ્રુપમાં શિક્ષણ વિભાગના સેક્શન અધિકારી આર આર ઠાકોરના પત્ર દ્વારા ખુશી વ્યક્ત કરી હતી. અન્ય કોઈ બદલની જોગવાઈ લાગુ પડશે નહીં. એટલે કે હવે ટૂંક સમયમાં જે કચ્છ જિલ્લાની છે તે ભરતી કરવામાં આવશે. વધારે માહિતી આપણે જોઈએ કે યુવરાજસિંહ દ્વારા પણ માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, કચ્છ સ્પેશિયલ ભરતીની જાહેરાત, પ્રાથમિક વિભાગો ધોરણ એકથી પાંચ પહેલી મંજૂરી પાંચ હજાર જગ્યાઓ, જે વિદ્યા સહાયક વધારાની પચીસો જગ્યા ઉપર ભરતી સીધી કરવામાં આવશે. ત્યાર પછી જોઈએ ઉચ્ચ માધ્યમિક વિભાગ, એટલે કે ધોરણ છથી આઠ સાત હજાર જગ્યાઓ વિદ્યા સહાયક પૈકી કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ ભરતી સોળસો જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. આ જગ્યાઓ ઉપર નિમણૂક મેળવવા ઈચ્છતા ઉમેદવારો સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. એટલે કે તમામ ઉમેદવારો જે પણ નિમણૂક પત્ર મેળવશે તેને કચ્છ જિલ્લામાં જ ભરતી કરવાની રહેશે. કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોની સ્પેશિયલ ભરતી, એટલે કે તમે જોઈ શકો છો જે મંજૂરી આપવામાં આવેલી છે. આગળ જે વાત કરીએ એમ તમે જોઈ શકો છો, ભરતી માટે મંજૂરી આપવામાં આવેલી છે. આ જગ્યા માટે ઉપર નિમણૂક મેળવવા ઈચ્છતા ઉમેદવારો સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. વધારાની પચીસો જગ્યા ઉપર સીધી ભરતી કરાશે, એટલે કે ટૂંક સમયમાં હવે ભરતીની જાહેરાત આવી જશે. તો જો માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આવી જ ભરતીને લગતી માહિતી માટે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો.